હેલો, તો સવારના 6 આવી ગયા છે ને આપણે આજ દોડધામ એક કે ગાડીમાં કાલનો ગેસ નાખ્યો ને એ નહીં ને તે અત્યારે ફટોફટ જવું જોઈએ. તો વીડિયો જોઈ રહી ગયો. ગુડ મોર્નિંગ, થોડીક વાર મળીએ. ચાલો વિડીયોમાં. અત્યારમાં ગેસ નાખવાનો ફાયદો એ કે આપણો લાઈનમાં વારો ન આવે. અત્યારમાં જો જલ્દી વારો આવી ગયો, તો વીડિયો જોયા રહી ગયા. મિત્રો, આપણે છોકરીને તેડવા આવી ગયા છીએ અને અહીંયા ને આ જગ્યા અહીંયા દરરોજ દિવસમાં કાંઈ ન હોય પાણી, રાતે મારા ગતુડા ક્યાંથી છોડી દઈએ ને કઈ સમજાતું નથી. જો ફૂલ પાણી છોડી દઈએ, નકરું આમ બધે પાણી પાણી હોય અત્યારમાં. રાતે મારા ગતુડા ગોલમાલ કરે, સેલર વાળા હોય ને. વીડિયો જોયા રહી. સવારના 6:45 થવા આવ્યા છે ને આપણે છોકરીઓને મેકવા આવી ગયા છે. છોકરીઓ અંદર વહી ગઈ છે, આપણે સ્કૂલે પોગી ગઈ. તો વીડિયો આગળ જોયા રાખજો. હું દરરોજ અહીંયા સફળમાં આવું, પણ સફળમાંથી મારા કીધું ફળ કોક દરરોજ ખાઈ જાય.
Идем дальше.
સફળ સફળ નામ છે પણ ફલ કોક ખાઈ જાય છે. જોઈ લે ભાઈ, જોઈ લે તમે. જો સફળનું ક્યાં સ હે, ફલ નથી. એને મજા નહીં આવે. દરરોજ મેડમને તેડવા આવું, આજે એક છોકરો આવવાનો છે, નવો છે.
અચ્છા.
તો જોઈ લ્યો મિત્રો, નવો છોકરો હતો એને આપણે સેન્ટ મેરી સ્કૂલે ઉતારવા આવ્યા. જો આ સેન્ટ મેરી સ્કૂલ છે, અંદર લખેલું કઈ દેખાતું નથી પણ અંદર નીકળી ગયા. તો વીડિયો આગળ જોયા રાખજો. અને અહીંયા જો ગણપતિ છો, હનુમાન દાદા જો બેઠા છે. જોઈ લ્યો. મિત્રો, 8 વાગવા આવ્યા છે. હવે આપણે દૂધ બૂધ લઈને ઘરે ચા પાણી પી નાસ્તો કરીને પછી નાહી ધોઈને નીકળશું. અહીંયા દૂધ લેવા આવી ગયા છે અને આ આપણો મિત્ર છે.
Good morning.
Very good morning. દૂધ આપો તો. મોટું. Good morning. નાહી ધોઈને તૈયાર થઈ ગયો અને આજે છે નોઈમ રામાપીરની, તો આજથી મેળો ચાલુ થાય. તો અમારે ત્યાં જો રામાપીરનું મંદિર અહીંયા છે, થોડો દર્શન બર્શન કરવા જાય પછી આગળ નીકળી જાય. તો વીડિયો જોયા રહી ગયો મિત્રો. મિત્રો, આપણે આપણા ભાઈબંધ ભેગું આવ્યા હતા ને હવે એ આપણે ચા પાઈએ નકળંગ હોટલે. આ આપણા એક મિત્ર આ દાંત કાઢે છે જો.
ઘર ભેગું થાને ભાઈ.
આપણા ભાઈબંધને અહીંયા આમે મારા બીજો ઉતારવા આવ્યા હતા, એને ઉતારીને મોટા મોવાથી એક પાછું ભાડું આવ્યું છે, મોટા મવા જાઉં છું. વીડિયો જોયા રહી. મિત્રો, રામ સેતુ તો તમે બહુ જોયું, હું તમને રામ બ્રિજ બતાવું. હાલો, આ રામ બ્રિજ. આ રામ સેતુ જેટલો લાંબો હતો ને એમાં રામ બ્રિજ એને બહુ લાંબો છે. કેટલો હોય છે તમને ખબર છે? 1 કિલોમીટર ઉપર છે. મિત્રો, મારા ભાભીને આજે દવાખાને જવું છે તો એને લઈને જાઉં છું, તો વીડિયો જોયા રાખજો આગળ. તો મિત્રો, આપણે પોગી ગયા સિવિલ હોસ્પિટલે. તો આ લોકોને ઉતારી દે. ટાટા. મિત્રો, એમને હોસ્પિટલ ઉતારીને આપણે હવે ઘર બાજુ જઈ, પછી ઓલા છોકરાઓને તેડવા જાવશું, છોકરીઓને. તો વીડિયો આગળ જોયા રાખજો. અત્યારે ટ્રાફિકમાં ઊભા જોઈ ગયા. લાલ સિગ્નલ રેડ ગ્રીન થાય એટલે આગળ હાલી. મિત્રો, આપણા એક ભાઈબંધે મને એને બિસ્કિટના બોક્સ મોકલ્યા હતા, તો હું દરરોજ જે છોકરાઓને લેવા જાઉં, કીધું હું એને દઈ દઉં. તો બિસ્કિટનું બોક્સ આ રહ્યું, જોઈ લ્યો. અને હવે એને આજે દેવા જાઉં, સ્કૂલે તેડવા જઈશ એટલે હારવાર એને દઈ દઈશ. તો વીડિયો આગળ જોયા રાખજો. મિત્રો, હું આવી ગયો તો છોકરીઓને તેડવાની, બધાને આજે બિસ્કિટ દઈ દઉં. આ બધી છોકરીઓ, હાલો.
मेरा छोटा भैया भी एक और है।
હા તો હાલે. હાલે.
मार भाई ना।
હાલો, ઓને જ નથી જોતું તો તમે બધા લઈ જાઓ.
मार भाई ना, मेरा भैया का मेरा
ઓલા બધા ઓને બેને.
मेरा छोटा भैया है, वो छोटा है।
હાલે બસ.
मारी बेन मेरा भैया તમને નથી જોતો, આને કેમ પકડે હે? કોણ?
મિત્રો, આપણે છોકરીઓને સ્કૂલે મેકવા પહોંચી ગયા છીએ. છોકરીઓ ઉતરી ગયું છે, પઈ ગયું અંદર. તો વીડિયો આગળ જોયા રાખજો.